રામ રામ.
રામ રામ મોટભાઈ, મારું ગામ ટાણા છે અને ભરતભાઈ તુલસીભાઈ ઝડફિયા મારું નામ છે.
હા.
અને આ દવા મેં સણામાં ઉપયોગ કર્યો હતો, રિઝલ્ટ બહુ સારું છે આનું. આ ચાર જાતની દવા છે, આપને રિઝલ્ટ બહુ સારું મળ્યું છે.
ચણામાં તમે હું કામ લઈ ગયા હતા દવા?
ફાલ ને ક્રોધ ને એવું બધું.
ચણામાં ફાલ નતો આવતો, ગ્રોથ નતો આવતો, વધતા નહોતા, કોઈ પીળા પડતા થયું કે હતું?
હા, એ માટે આપણે લઈ ગયા. હા, પીળા શેષ પડતા થાય એ માટે.
હા, કેટલા પંપની લઈ ગયા હતા?
40 પેપની લઈ ગયા હતા અને 40 પેપની અત્યારે પાછી લેવા આવ્યા.
હા, અને રિઝલ્ટ કેવું લાગ્યું એમાં?
રિઝલ્ટ બહુ સારું છે.
એમ ને? કોઈ પીળા પીળા પડવાનો પ્રશ્ન, કોઈ સુકાવાનો, કોઈ ફૂલ ખરી જવા,
નહીં, કોઈ જાતનો નહીં, કોઈ જાતનો પ્રશ્ન નથી અત્યારે, કાંઈ નહીં અત્યારે, નહીં નહીં.
કોઈ પ્રોબ્લેમ નથી? અને તમારું ગામ ટાણા, અને તમે કોઈ દવા આજુબાજુમાં કોઈ વાપરેલી હોય એવું ખરું?
ટાણા. હા, શૈલેષભાઈ ભીખાભાઈ બેલડિયા, તુલસીભાઈ બેલડિયાએ વાપરી લીધી,
હા હા, કેમ થયું એમને રિઝલ્ટ?
એને ટોપ રિઝલ્ટ છે, સારું છે,
એમ ને? અને તમને રિઝલ્ટ કેવું લાગ્યું દિલથી?
દિલથી ટોપ રિઝલ્ટ છે.
એમ ને? તો કદાચ તમારી વાડીએ જેને જોવા આવવું હોય છૂટી તમ તારે, બરોબર ને?
હા, છૂટી છૂટી તમ તારે. હા હા
કે ભાઈ જેને અમારી વાડીએ આવવું હોય એ જોઈ જાય તમ તારે રિઝલ્ટ, કે આપણે દવાનો ખર્ચો કર્યો છે, પૂરા પૈસા નાખ્યા છે, ખંભા તોડ્યા છે, અને એમાં પૂરતું પરિણામ મળ્યું છે કે નહીં, તમ તારે આવીને ભલે જોઈ જાઓ, બરોબર ને?
હા હા, જોઈ જાઓ તમે. હા,
તમ તારે તમારે તમ તારે એની કે તમ તારે જોવું હોય તો જોઈ જાઓ, અને ફોન કરવો તો પૂછી જવો તમ તારે.
ઓકે.
હવે આખું નામ બોલી જાઓ તાણીથી તમ તારે.
ઝડફિયા ભરતભાઈ તુલસીભાઈ ઝડફિયા, ગામ મારું છે ટાણા,
ઓકે, ભાવનગર જિલ્લો.
જિલ્લો સિહોર તાલુકો ને ભાવનગર જિલ્લો.
સરસ. બાપા સીતારામ.
બાપા સીતારામ.